ઉદ્યોગપતિ વત્સલ નાયકની ડ્રિંક એન્ડ ડ્રાઇવ કેસમાં પોલીસે ધરપકડ કરી. શનિવારે સાંજે સિટીલાઇટના અણુવ્રત દ્વાર પાસે બીઆરટીએસ રેલિંગમાં કાર અથડાવી હતી. દારૂના ચિક્કાર નશામાં હોવાથી પોલીસે પરમિટ બાબતે પૂછતા મળી આવી ન હતી. સચિન જીઆઈડીસી સ્થિત કેમિકલ મેન્યુફેક્ચર એવા મહાવીર સિન્થેસિસ પ્રાઇવેટ લિમિટેડ અને હેઝાર્ડસ સોલિડ વેસ્ટનો નિકાલ કરતી કંપની મહાવીર ઇકો પ્રોજેક્ટના પ્રાલીના માલિક વત્સલ દિનકર નાયકે શનિવારે સાંજે દારૂના ચિક્કાર નશામાં પોતાની વોલ્વો કાર હંકારીને સિટીલાઇટ વિસ્તારમાં અણુવ્રત દ્વાર પાસે બીઆરટીએસની રેલિંગ સાથે અથડાવીને અકસ્માત સર્જ્યો હતો. દારૂનો નશો કરીને વાહન હંકારવા બદલ અને અકસ્માત કરવાના આ કેસમાં વત્સલ નાયકની પોલીસે ધરપકડ કરીને 50 લાખની વૈભવી કાર કબજે કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.